આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તેમ તેમ ભાજપ પોતાની રણનીતિ પણ ઘડી રહી છે. ત્યારે આજથી બે દિવસ સુધી ભાજપનું ભરતી અભિયાન શરૂ થઈ રહ્યું છે. આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને કેશોદના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ ફરી કેસરીયો ધારણ કર્યો છે. JUNAGADH ના ભેસાણ ખાતે બીજેપી દ્વારા એક મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સભાના મુખ્ય અધ્યક્ષ તરીકે કહી શકાય કે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ખાસ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ભેસાણ વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને કેશોદના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પણ ફરી ઘર વાપસી કરી અને વિધિવત રીતે બીજેપીનો કેસરીયો ધારણ કર્યો છે.
સમાજને સમર્પિત કરી છે. એમણે એને એક એક જીવનની ક્ષણ અને એના શરીરને એમણે આ દેશ માટે, આ દેશના લોકો માટે સમર્પિત કરીને ઘસી નાખ્યું છે. ત્યારે એમના માટે ભારત રત્ન એવોર્ડ એ જરૂર એમને મળવાપાત્ર છે, એના એ અધિકારી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એમને ભારત રત્નનો ખિતાબ આપીને એમનું જીવન પણ ધન્ય કર્યું, પણ એમની કદર કરી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રીતે આવા હીરાઓને શોધીને કે જેમણે દેશ માટે કામ કર્યું હોય, સમાજ માટે કામ કર્યું હોય, તેવા લોકોનું સન્માન કરતા હોય છે. આજે અડવાણીના સન્માનને એ ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું અડવાણીજીને અને મોદી સાહેબનો ખૂબ ખૂબ.
ભારતીય જનતા પાર્ટી એ પરિવારનો હું એક સભ્ય હતો. આજે ફરીવાર મારા વિસ્તારના હિત માટે, રાષ્ટ્રના હિત માટે, મારા વિસ્તારના ખેડૂતોની સેવા કરવા માટે, મારી જનતાની સેવા કરવા માટે અને સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદીની જે કામગીરી છે, માનનીય આપણા વડાપ્રધાન શ્રી, એમની વિકાસની જે રાજનીતિ છે અને વિકાસના રૂપમાં જે યજ્ઞ ચાલી રહ્યો છે દેશભરમાં, એ યજ્ઞમાં આહુતિ આપવા માટે આજે હું ફરીવાર મારા સ્વગૃહે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે.